છોટાઉદેપુરના પૂર્વ રેલ રાજ્યમંત્રી અને રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા આજે ગાંધીનગર કમલમ ખાતે કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે, ત્યારે આપણે હાથ સે હાથ જોડો સહ કન્વીનર અર્જુનભાઈ રાઠવા સાથે વાત કરવા જોડાયા છે. અર્જુનભાઈ, ખાસ કરીને નારણભાઈ રાઠવા આજે ભાજપનો કેસરીઓ ધારણ કરી રહ્યા છે, તેઓ અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા પણ, આ બાબતે આપ શું કહેશો?
આ મેં સાંભળ્યું છે, મેં જાણ્યું છે મીડિયાના માધ્યમથી કે એ લોકો કોંગ્રેસ છોડીને ભાજપમાં જઈ રહ્યા છે. એ એમનો વિષય છે, એમની ઈચ્છા છે, એમની રાજનીતિ છે, એટલે એના વિશે વધારે કહેવાની મારે જરૂર નથી. હું માત્ર છોટાઉદેપુર અને ગુજરાતમાં જે લોકોની હાલત છે, શિક્ષિત બેકારો, કોન્ટ્રાક્ટરી પ્રથામાં નોકરી કરતા શોષણ જેમનું થયેલું છે એવા હજારો લાખો કર્મચારીઓ, ખેડૂતો જે અત્યારે લડી રહ્યા છે અલગ અલગ પ્રશ્નોથી, આદિવાસી સમાજના અનેક પ્રશ્નો છે. આ આપણો બહુલ આદિવાસી વિસ્તાર છે. શિક્ષણના પ્રશ્નો આપણને ખબર છે કે 1600 કરતાં વધારે શાળાઓમાં એક જ શિક્ષક છે. એમાં સૌથી વધારે એક જ શિક્ષકવાળી શાળાઓ છોટાઉદેપુર 283 છે. 48 શાળાઓમાં શિક્ષક નથી. આરોગ્યના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, કરપ્શનના પ્રશ્નો, નકલી કચેરીમાં 25-30 કરોડ રૂપિયા ગયા તે પ્રશ્નો, અસલી કચેરીઓના કૌભાંડો, લોકોમાં ત્રાસ અનુભવી રહ્યા છે. એનાથી લોકોને કેવી રીતના આઝાદ કરવા, મુક્ત કરવા તે મૂળ પ્રશ્ન છે. કોણ ક્યાં જાય છે એ મારો કોઈ પ્રશ્ન નથી.
ખાસ કરીને હવે કોંગ્રેસ પાસે બે જ દિગ્ગજ નેતા એટલે કે સુખરામભાઈ રાઠવા અને અર્જુનભાઈ રાઠવા, એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ હવે નબળી પડી ગઈ હોય તેવું લોકો ચર્ચા કરી રહ્યા છે. આ બાબતે આપ શું કહેશો?
આપ મીડિયાના હાજરીમાં જ મને 5-7 ફોન આવ્યા કાર્યકર્તાઓના, અને એમાંથી એક પણ કાર્યકર્તા એવું નથી કીધું કે આપણે નબળા પડ્યા. દરેકે કીધું કે આપણે બમણા ઉત્સાહથી કામ કરીશું, લોકો આપણી સાથે છે. તો નેતાથી પાર્ટી નથી, પાર્ટીના કારણે નેતા હોય છે. અને કોંગ્રેસ પાર્ટી તો કાર્યકર્તાઓનું સમંદર છે, એમાં ક્યારેય કોઈ પ્રશ્ન નથી આવવાનો. ખૂબ કાર્યકર્તાઓ છે, બિલકુલ ઓછા થયા નથી, અને સ્પષ્ટ કાર્યકર્તાઓ છે કે જે કોંગ્રેસ સિદ્ધાંતમાં માને છે. જે કોંગ્રેસમાં ના માનતા હોય એવા જો બેસી રહ્યા હોય એમને જતા રહેવું જોઈએ, તો સારી વાત છે.
હવે કોંગ્રેસ પાસે લોકસભાનો ઉમેદવાર એટલે કે અર્જુનભાઈ રાઠવા અને સુખરામભાઈ રાઠવા, તો અર્જુનભાઈ રાઠવાને લોકસભાના ઉમેદવાર બનાવી શકે તો અર્જુનભાઈ રાઠવાની કેવી તૈયારીઓ?
કોંગ્રેસ પાર્ટી લોકસભાનો ઉમેદવાર કોણ બનાવે એ કોંગ્રેસ પાર્ટીનો પ્રશ્ન છે. પણ કોંગ્રેસ પાર્ટીના જે કાર્યકર્તાઓ બૂથથી લઈને ગામ સુધી, તાલુકા, જિલ્લા, લોકસભા સુધી એક એક કાર્યકર્તા ઇલેક્શન લડવા માટે તત્પર છે અને એક એક કાર્યકર્તા પાસે લડવા માટે મુદ્દા છે. લોકોના જે મુદ્દા છે કાર્યકર્તા પાસે છે, એ મેં પહેલાં તમને જે કીધા તે બધા પ્રશ્નો છે. તો એના માટે કાર્યકર્તા, કોંગ્રેસનો કાર્યકર્તા 30 વર્ષથી કોઈ સત્તા વગર લડી રહ્યો છે, એટલે લડવા માટે બધા તૈયાર છે. ઉમેદવાર તો માત્ર એક માત્ર પ્રતીક છે, એ કોઈ પણ હશે, કોઈ પણ કાર્યકર્તા ઉમેદવાર થશે, અમે બધા સાથે છે, લડીશું અને જીતીશું.
ગઠબંધનને લઈ શું કહેશો આપ? ગઠબંધન જે થયું છે, હવે જે ચૈતર વસાવાને ત્યાં ઉમેદવાર બનાવી દીધા છે, હવે અહીંયા બી ગઠબંધન થયું છે, તો આ બાબતે આપ શું કહેશો?
આ દેશમાં જે ગઠબંધન થયું છે એ આ દેશના લોકોનો નિર્ણય છે કે હવે આ જે હાલત છે એમાંથી દેશને આઝાદ કરવો જોઈએ અને એટલા માટે ઇન્ડિયા અલાયન્સ થયું છે. અને અલાયન્સ ગુજરાતમાં પણ થયું છે. આમ આદમી પાર્ટી, જેમાં હું ક્યારેક રહ્યો છું, આમ આદમી પાર્ટીના ખૂબ જ સંનિષ્ઠ કાર્યકર્તાઓ છે, બિલકુલ ગ્રાઉન્ડ સાથે જોડાયેલા કાર્યકર્તાઓ છે. એ કાર્યકર્તાઓ, કોંગ્રેસના કાર્યકર્તાઓ, અમે બધા ભેગા થઈને જ્યાં દેશની જરૂરિયાત છે, દેશ બચાવવાનો અત્યારે તો બધા ચર્ચા કરી રહ્યા છે કે એક વ્યક્તિ વાત કરી રહ્યો છે, દેશ બચાવવા માટે બધા કામ કરીશું અને ઇન્ડિયા ગઠબંધનથી ઇન્ડિયાની જીત બિલકુલ પાક્કી છે. આ સીટ અમે જીતવાના છે, ગુજરાતમાં અમે જીતવાના છે.
બિલકુલ, આ હતા અર્જુનભાઈ રાઠવા, જેઓ પ્રદેશ સહ કન્વીનર છે હાથ સે હાથ જોડો ન્યાય, જે જણાવી રહ્યા છે કે અમે ઇન્ડિયા જે ગઠબંધન થયું છે તેમાં અમે બિલકુલ નિશ્ચિત અમારી જીત થશે અને અમે ઇન્ડિયા જીતીશું તેવું અર્જુનભાઈ રાઠવા જણાવી રહ્યા છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે દિગ્ગજ નેતા નારણભાઈ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા જે આજે કમલમ ખાતે કેસરીયો ધારણ કરશે. રફીક મકરાણી, Nirbhay News, Chhota Udepur.